નમસ્કાર. ખેતી નિયામક શ્રીની કચેરી, કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ અને રિલાયન્સ ફાઉન્ડેશન દ્વારા સંદેશ. રાજ્યમાં ખેડૂતોને મળશે આધાર કાર્ડની જેમ ફાર્મર આઈડી. ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત પ્રયાસોથી ફાર્મર રજિસ્ટ્રી હેઠળ ખેડૂતોને મળશે આંગળીના ટેરવે તેની તમામ જમીનની માલિકીની માહિતી. તમામ ખેતીવાડી ધિરાણ સંબંધી લાભો બનશે સરળ. રાજ્યમાં આગામી પંદર ઓક્ટોબરથી શરૂ થશે ખેડૂત નોંધણી. ભારત સરકારે પીએમ કિસાનના આગામી ડિસેમ્બરના હપ્તા માટે ખેડૂત આઈડીની નોંધણી કરી ફરજિયાત. પચીસ નવેમ્બર પહેલા પીએમ કિસાન લાભાર્થીએ કરાવવાની થશે નોંધણી. પોર્ટલ અને મોબાઈલ એપ્લિકેશનથી દરેક ગ્રામ પંચાયતોમાં થશે નોંધણી. ખેડૂતો જાતે પણ કરી શકશે નોંધણી. રાજ્યના તમામ ખેડૂતોએ ખેડૂત આઈડીની નોંધણી કરવી ફરજિયાત. ખોટી નોંધણી થશે રદ. વધુ માહિતી માટે તાલુકાના મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, જે તે ગામના તલાટી કમ મંત્રી શ્રી, ગ્રામ સેવક શ્રીનો સંપર્ક કરશો.